દિલ્હીની એક્સાઇઝ પોલિસીમાં કથિત કૌભાંડ સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ગત ચાર ઓક્ટોબરે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા ધરપકડ કરાયેલા આપના સાંસદ સંજય સિંહને છ મહિના પછી સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે. આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને સત્યની જીત ગણાવી છે. દિલ્હી સરકારના મંત્રી અને આપના નેતા સૌરભ ભારદ્વાજે કહ્યું કે આજે બીજી એપ્રિલે દેશની સૌથી મોટી કોર્ટે આપ સાંસદ સંજય સિંહના જામીન પર સુનાવણી કરી. સુનાવણી દરમિયાન કોર્ટે ઈડીને ઘણા પ્રશ્નો પૂછ્યા, જેના જવાબ તેમના અધિકારીઓ પાસે ન હતા. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહને જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટની ત્રણ જજોની બેન્ચે તેમને જામીન આપ્યા છે. ઈડીએ જામીનનો વિરોધ ન કર્યો. તેઓ દિલ્હી લીકર પોલિસીથી સંબંધિત કૌભાંડ કેસમાં છ મહિનાથી જેલમાં હતા. હવે તેઓ જેલથી બહાર આવશે. મોડી સાંજે અથવા કાલે સવારે જેલ મુક્તિ થઈ શકે છે. રાજકીય ગતિવિધિઓમાં હવે તેઓ ભાગ લઈ શકશે. સંજય સિંહની માતાએ કહ્યું કે મારો દીકરો નિર્દોષ ઘરે આવશે. સુપ્રીમ કોર્ટમાં ત્રણ જજ સંજીવ ખન્ના, ન્યાયમૂર્તિ દીપાંકર દત્તા અને ન્યાયમૂર્તિ પીબી વરાલેની બેન્ચ મામલે સુનાવણી કરી હતી. બેન્ચે ઈડીને પૂછ્યું હતું કે સંજય સિંહને હજુ પણ જેલમાં રાખવાની જરૂર શું છે? કોર્ટને સંજય સિંહના વકીલને જણાવ્યું હતું કે મની લોન્ડરિંગની પુષ્ટિ નથી થઈ અને મની ટ્રેલની પણ હજુ ખબર નથી પડી, તેમ છતાંય સંજય સિંહ છ મહિનાથી જેલમાં છે.
लंच के पहले और लंच के बाद दो कार्रवाई पूरी हुई। पहले लंच के पहले कोर्ट ने यह कहा कि भाई जैसा आर्ग्यूमेंट चला है उस आधार पे संजय सिंह के खिलाफ कोई सबूत नहीं है, आप इस पे जो है इंस्ट्रक्शंस लेकर आइए और हमें बताइए कि आप क्या करना चाहते हैं, क्योंकि अगर हमने ऑर्डर में लिखा दिया कि इनके खिलाफ कोई केस नहीं बनता है तो आपके लिए ये नुकसानदेह हो सकता है। ईडी आई, ईडी ने कहा कि जी हमें कोई ऑब्जेक्शन नहीं है और इनको बेल दे दी जाए, तो संजय सिंह को बेल दे दी गई है। संजय सिंह को माननीय सुप्रीम कोर्ट ने जमानत जो है दे दी है। कोई कंडीशन नहीं है। जो जमानत की राशि को लेकर जहां तक बात है और कितने जमानती होंगे उसके लिए जो है ट्रायल कोर्ट को बोला है, वो निर्धारित करेंगे। कोई रोक टोक नहीं है। ईडी ने इस बात का जिक्र जरूर किया था, लेकिन माननीय अदालत ने कहा कि पॉलिटिकल एक्टिविटीज को लेकर कोई भी बंदिश नहीं है। वो पॉलिटिकल पर्सन है, उनको पूरा हक है कि वो पॉलिटिकल एक्टिविटी।
मुझे मैं धन्यवाद देता हूं और मुझे उम्मीद है कि सुप्रीम कोर्ट और इस देश का न्यायालय धीमे धीमे सभी को जेल से बाहर कर देगा।
માનનીય સુપ્રીમ કોર્ટે આજે સંજય સિંહજીને કથિત શરાબ ગોટાળામાં જે ભાજપ પ્રેરિત નકલી આખો દારૂ કૌભાંડ છે, દારૂ કૌભાંડની પોલિસી અંતર્ગત એમાં જામીન મળ્યા છે. સત્યની જીત થઈ છે. સુપ્રીમ કોર્ટે ટાંક્યું પણ છે કે કંઈ પુરાવા તો આપો.
ઇવન કોઈના વિરુદ્ધ પણ પુરાવા નથી, પણ પીએમએલએ અંતર્ગત આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલમાં નાખી, આમ આદમી પાર્ટી ખતમ કરી, આમ આદમી પાર્ટીના નેતાઓને જોડતોડ કરીને ગમે તે રીતે ખતમ કરવા આખું ષડયંત્ર ભાજપે રચ્યું છે. એના બે નમૂના તમને કહું કે અરવિંદજીની ધરપકડ થાય, મનીષજીની બધાની ધરપકડો થાય, પછી પંજાબમાંથી એક સાંસદ અને એક ધારાસભ્યને ભાજપ જોઈન્ટ કરાવડાવે છે. કેટલાય ધારાસભ્યોને પચીસ પચીસ કરોડની ઓફર કરાવડાવે છે. આજે આતિશીજીએ કીધું કે એમને પણ વાયા વાયા એમના સંબંધી દ્વારા ઓફર કરાવડાવે છે, તમે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી જાઓ. તમે વિચાર કરો, મનીષ સિસોદિયાજીને પણ ઓફર કરી હતી સીએમ બનાવવાની. એટલે આ કથિત કૌભાંડ, દારૂ કૌભાંડમાં માનનીય વડી અદાલતે જે ચુકાદો આપ્યો છે જામીન અંગેનો, એ અમે આવકારીએ છીએ. અને જે રીતે તમે જોજો, છેલ્લે જ્યારે ફાઇનલ ચુકાદાઓ આવશે આમાં, ત્યારે આખું દેશ જાણશે ને કહેશે કે સત્યની જીત થઈ. ખોટી રીતે આખું કેસને કરી અને મોટા મોટા નેતાઓને અંદર નાખી દેવાની ભાજપની ચાલ એ ક્યારેય કામયાબ નહીં થાય. આમ આદમી પાર્ટી તોડવાની એમની ચાલ ક્યારેય કામયાબ નહીં થાય. એમને એમને નેતાઓ તોડવાની પણ ચાલ કામયાબ નહીં થાય અને ધીરે ધીરે સત્યની જીત ચોક્કસ થાય છે, એમને વિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત.